જય શ્રી રામ, જય મહાકાલ, જય ગૌ માતા. મારું નામ બારૈયા મહેશભાઈ રામજીભાઈ. હું સમસ્ત હિન્દુ સમાજ અગ્રણી તથા કોળી સમાજના જ્ઞાનો અગ્રણી તથા એક હિન્દુત્વ સંસ્થાના આગેવાન તરીકે કામ કરું છું. આજે થોડા દિવસથી એક જેલ દ્વારા એક પત્ર વાયરલ થયેલો છે, જેમાં ઉનાના લોકપ્રિય ધારાસભ્ય કે કેસી રાઠોડ સાહેબને બદનામ કરવાનો એક કાવતરું રચી રહ્યા છે. એના અનુસંધાને આજે અમે સમસ્ત હિન્દુ સમાજ, ઉનાના વેપારી અગ્રણીઓ, ઉનાના કોળી સમાજના આગેવાનો તથા સમસ્ત હિન્દુ સમાજના આગેવાનો સાથે મળી અને આવેદન પાથરી અને પ્રશાસનને એ જાણ કરવા માગીએ છીએ કે આવનારા સમયની અંદર આ પત્ર ખૂબ વાયરલ થયો છે અને ઉના તાલુકાને તથા ગીરગઢડા તાલુકાને તથા વિધાનસભાને બદનામ કરવાનું મોટું કાવતરું થઈ રહ્યું છે. ત્યારે આ પ્રશાસનને એવી વિનંતી કે આપ સાહેબ દ્વારા આ ટૂંક સમયની અંદર આ પત્રનું કોઈ બી નિકાલ કરી અને તાત્કાલિક ધોરણે આનું એક કાર્યવાહી કરવામાં આવે. એમનું કારણ છે કે આજે કોઈ સલીમભાઈ ઓસમાણભાઈ ઉનડજામ એમના દ્વારા અવારનવાર વિડીયો બનાવી અને આજે હિન્દુ સમાજના એટલે કે કોળી સમાજના આગેવાનોને બીભત્સ રીતે બોલે છે, ઉકારે ઉકારે બોલે છે અને ખોટા આરોપો લગાડે છે. હવે જે સ્વર્ગસ્થ થઈ ગયા છે અમારા સમાજના આગેવાનો, એમના પણ નામ લઈને ખુલ્લા બોલે છે. તો આજે હું આ સલીમભાઈ ઉસ્માનભાઈ ઉનડકટને કહેવા માગું છું કે આપના દ્વારા પણ ટૂંક સમય પહેલાં એક રાષ્ટ્રવિરોધી કૃત્ય થયેલું કે ભાઈ તમે પણ કંઈક આ જાલી નોટ બનાવવાના ઓલામાં સંડોવાયેલા હતા, જાલી નોટના બનાવવાના સંડોવાયેલા હતા, તો તમે તો આખા રાષ્ટ્રને નુકસાન પહોંચાડે એવું કાર્ય કરેલું હોય. તો આપના મારા દ્વારા આ સલીમભાઈ ઓસમાણભાઈ ઉનડજામને કહેવા માગું છું કે આપ આપનું પણ થોડુંક વિચારી અને જે તે સમયે ઉનાનો માહોલ બગાડવાનો પ્રયત્ન બંધ કરો. અવારનવાર જ્યારે હોય ત્યારે હિન્દુ સમાજને ટાર્ગેટ બનાવી અને આપ કહેવા માગો છો કે હું મુસ્લિમ સમાજનો આગેવાન છું, તો ત્યારે તમે ક્યારેય ફેરી એમ છો કે હું મુસ્લિમ હિન્દુ સમાજમાંથી આવું છું, દરબાર ક્ષત્રિય છું, તો તમે પહેલાં તમારી નસ્લ તય કરો કે તમે હિન્દુ છો કે મુસ્લિમ છો. અને આવનારા સમયમાં અમારા સમાજના આગેવાનને વધુ પડતા જો કોઈ ઉશ્કેરીજનક વિડીયો અથવા કોઈ ભાષા બોલવામાં આવશે તો અમે એનું એક્શન સ્વરૂપે કંઈ ને કંઈક ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું. અને પ્રશાસનને પણ ખાસ કહેવા માગીએ છીએ કે આ વાયરલ થયેલ પત્રની તાત્કાલિક ધોરણે તપાસ થાય અને ટૂંક સમયમાં આ મેટરને બંધ કરે અને ઉનાને એક શાંતિનો માહોલ ઊભો કરે. આ ઉનાની છબી અવારનવાર બગડી રહી છે આવા વિડીયોથી, અને રાજકીય રીતે જે કંઈ હાલતું હોય એ વાત અલગ છે, પણ આજે સમાજના આગેવાનો સ્વર્ગસ્થ થઈ વાસ થઈ ગયેલા આગેવાનોને પણ ટાર્ગેટ કરી અને મન ફાવે તે વિડીયો બનાવી રહ્યા છે. તો તાત્કાલિક ધોરણે આ મેટરનું નિરાકરણ લાવી અને જે સત્ય હકીકત બહાર પાડી એવી અમારી પ્રશાસનને વિનંતી છે. અન્યથા અમે ટૂંક સમયમાં ગાંધીજી